પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમીના લોકમેળાની તૈયારીઓ પૂર્ણતાને આરે છે. પોરબંદર ચોપાટી ખાતે ઘૂઘવતા સમુદ્ર કિનારે આગામી તારીખ 25થી 29 ઓગસ્ટ સુધી 5 દિવસનો સૌરાષ્ટ્રનો ખ્યાતનામ લોકમેળો યોજાશે. લોકમેળાની તડામાર તૈયારીઓ વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. પોરબંદરમાં ગત વર્ષ કરતાં આ વર્ષે રાઇડ્સની સંખ્યા ઓછી રાખવામાં આવી છે. લોકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને લઈને આ વખતે ૯ ચકડોળ સહિત 21 રાઇડ્સને મંજૂરી મળી છે, જેમાં ઝૂલા, બ્રેકડાન્સ, ચકડોળ, ટોરાટોરા, ડ્રેગન, હોળી, મોતનો કૂવો સહિતની નાની મોટી રાઇડ્સના ધંધાર્થીઓ પોરબંદર આવી પહોંચ્યા છે અને તેને ફિટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકમેળામાં ૧ સાહસનો કૂવો, ૯ ચકડોળ, 172 રમકડાના સ્ટોલ, ૭ મોટા ફૂડ સ્ટોલ, 103 અન્ય નાના મોટા ફૂડ સ્ટોલ, સરકારી યોજનાઓના પ્રચાર પ્રસાર માટેના 15 સ્ટોલ અને બાળકોના મનોરંજન માટે 13 કિડ્સ ઝોન સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. લોકમેળામાં 42 સ્ટ્રીટ લાઇટના મોટા ટાવર લગાવવામાં આવશે અને ચોપાટી ગ્રાઉન્ડ ખાતે લોકમેળામાં 7 એક્ઝિટ ગેટ હશે. લોકમેળામાં 250 જેટલા સીસીટીવી કેમેરા, ખોવાયેલા બાળકો માટે રાવતીની વ્યવસ્થા અને લોકોની સુરક્ષા માટે 12 જેટલા ટાવર લગાડાશે. ઉપરાંત લોકોની સુરક્ષા માટે સિક્યુરિટી ગાર્ડની પણ વ્યવસ્થા કરવામાં આવશે. મોબાઈલ ચીલ ઝડપ અને વાહનોની થતી ચોરી અટકાવવા SOG, parole furlough squad, LCB સહિત 11 પોલીસ જવાનોની ટીમ તૈનાત રહેશે અને 5 વોચ ટાવર પર તૈનાત રહી પોલીસ સતત મેળા ગ્રાઉન્ડ પર ચાંપતી નજર રાખશે. મહિલાઓની સુરક્ષા માટે પોલીસની 6 સી ટીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં દરેક ટીમમાં એક પીએસઆઈ અને 4 મહિલા પોલીસ કર્મચારી ફરજ બજાવશે. 2 ડીવાયએસપી, 7 પીઆઈ, 30 પીએસઆઈ સહિતના 815 પોલીસ કર્મચારીઓ જન્માષ્ટમીના લોકોના આરોગ્યની સુખાકારી માટે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ એફએસડબલ્યુ વાન સાથે ફરજ પર રહેશે અને દરરોજ ખાદ્ય પદાર્થનું ચેકિંગ કરવામાં આવશે. લોકમેળામાં પણ સરકારની કલ્યાણકારી યોજનાઓના પ્રચાર પ્રસાર અર્થે 15 જેટલા સ્ટોલ ફાળવવાની સાથોસાથ સખી મંડળના બહેનો આત્મનિર્ભર બને તે માટે 13 સ્ટોલ તેઓને ફાળવવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું છે. લોકમેળા દરમિયાન દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં તારીખ 25 રવિવારે ઉદ્ઘાટનના પ્રથમ દિવસે કરાટે વીર કેતનભાઈ કોટિયા અને તેમની ટીમ કરાટેના દિલધડક દાવપેચ રજૂ કરશે. સાથોસાથ મહેર સમાજનો મણિયારો રાસ સૌને મંત્રમુગ્ધ કરશે.
લીરબાઈ ગ્રુપ દ્વારા દેશભક્તિ ગીત અને નૃત્યો રજૂ થશે. તારીખ 26 ને જન્માષ્ટમીના દિવસે પાયલબેન વખારિયા અને તેમના ગ્રુપ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. તારીખ 27ના રાજુ સોનપાલના જલસા ગ્રુપ દ્વારા જલસો કરાવવામાં આવશે. જ્યારે 28 તારીખે હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા ઉપરાંત વીજળી અને તેની ટીમ સૌને હાસ્યરસમાં તરબોળ કરશે. મેળાના અંતિમ દિવસે જયદેવ ગોસાઈ અને તેની ટીમ દ્વારા લોક સંસ્કૃતિ અને સાહિત્ય પીરસવામાં આવશે. સૌરાષ્ટ્રમાં રાજકોટ પછી બીજા ક્રમે આવતા પોરબંદરના જન્માષ્ટમીના પંચદિવસીય પંચરંગી મેળાને માણવા માટે પોરબંદરવાસીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ ધમધમી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.